નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું નવી સ્વાધ્યાયન પોથી ભાગ પાંચ ધોરણ સાત અને વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર દસ વિદ્યુત પ્રવાહ અને તેની અસરોનું સંપૂર્ણ સચોટ સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર એક, નીચે આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પ સામે ખરાની નિશાની કરો. તો અહીં સાચો જવાબ ડી આવે છે, જેને આપણે આ પ્રકારે બેટરી ગોઠવીશું તો જ વિદ્યુત કોષની ગોઠવણી યોગ્ય કહેવાશે. ચાર વિદ્યુત કોષોનો ઉપયોગ કરી બેટરી બનાવતા ધ્રુવોની સંખ્યા બે જ રહે છે. ઇલેક્ટ્રિક હીટરની અંદર એલિમેન્ટ વિદ્યુત ઉર્જાનું રૂપાંતર શામાં થાય છે? તો ઉષ્મા ઉર્જામાં. નંબર ચાર, વિદ્યુત ગોળાના ફિલામેન્ટનો વિદ્યુત પ્રવાહ વડે ઊંચા તાપમાન સુધી ગરમ કરતા તેમાંથી શાનું ઉત્સર્જન થાય છે? તો પ્રકાશ અને ઉષ્મા બંનેનું. પ્રશ્ન નંબર બે, નીચેની ખાલી જગ્યાઓ પૂરો. તો ઉષ્મા મેળવવા વિદ્યુત સગડીની અંદર એલિમેન્ટ તરીકે નિકોમ ધાતુ વપરાય છે. નંબર છ, સાદા વિદ્યુત કોષની અંદર ધન ધ્રુવ અને ઋણ ધ્રુવ વચ્ચે વિદ્યુતના વહન માટે વિદ્યુત ભારનો ઉપયોગ થાય છે. નંબર સાત, તારમાંથી વિદ્યુત પ્રવાહનું વહન થાય છે ત્યારે પ્રત્યેક વખતે હોકાયંત્રની સોય આવર્તન અનુભવે છે. આવું શોધનાર વૈજ્ઞાનિક તો હાન ક્રિશ્ચિયન ઓસ્ટ્રેટ હતા. અહીં આપણે જોડકા જે છે તે જોડકા જોડવાના છે. વિદ્યુત કોષ તો એને આપણે જોડીશું સી સાથે, એટલે કે એને આ પ્રકારે દર્શાવવાનું છે. બેટરી તો આવશે ડી, એનો સંજ્ઞા સૂચિ આ પ્રમાણે છે. વિદ્યુત કળ તો આવશે ઈ, અહીં કળ જે છે તે આ પ્રકારે આવશે. વિદ્યુત બલ્બ તો ચારની અંદર આવે છે એ, અને વિદ્યુત તાર તો એનો સાચો જવાબ આવશે બી. તો આ પ્રકારે આપણે જવાબ લખવાના છે. મિત્રો, આ પ્રકારે તમારે જોડાણ કરવાના નથી. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના યોગ્ય જવાબ આપો. વિદ્યુત પરિપથ કોને કહેવાય? જ્યારે બેટરીના બંને છેડા બલ્બના બંને છેડા સાથે જોડાય અને વિદ્યુત પરિપથ પૂર્ણ કરે તેને વિદ્યુત પરિપથ કહે છે. નંબર દસ, બંધ વિદ્યુત પરિપથ એટલે શું? બંધ વિદ્યુત પરિપથની આકૃતિ દોરો. જ્યારે વિદ્યુત કળ જોડાણની ઓન અવસ્થામાં હોય ત્યારે બેટરીના ધન ધ્રુવથી બેટરીના ઋણ ધ્રુવ સુધીનો પરિપથ પૂર્ણ થાય છે. આવા પરિપથને બંધ વિદ્યુત પરિપથ કહે છે. આ પરિપથની અંદર વિદ્યુત પ્રવાહ બધા ભાગોમાંથી વહે છે. આ વખતે બલ્બ જે છે તે પ્રકાશે છે. તો આ પ્રકારે આકૃતિ આપણે દોરવાની રહેશે. ખુલ્લો વિદ્યુત પરિપથ એટલે શું? ખુલ્લા વિદ્યુત પરિપથની આકૃતિ દોરો. તો જ્યારે વિદ્યુત કળ ખુલ્લી એટલે કે ઓફ અવસ્થામાં હોય ત્યારે પરિપથ પૂર્ણ થતો નથી, તેનો ખુલ્લો વિદ્યુત પરિપથ કહે છે. આ પરિપથની અંદર કોઈપણ ભાગમાં વિદ્યુત પ્રવાહ વહેતો નથી, તેથી બલ્બ પ્રકાશિત થતો નથી. તો અહીં આપણે બેટરી બલ્બ જોડીશું, પણ વિદ્યુત કળ જે છે તે ઓફ અવસ્થામાં છે એટલે કે ખુલ્લો છે. પ્રશ્ન નંબર બાર, વિદ્યુત પરિપથમાં કળના સ્થાને કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરી શકાય કરી અને બલ્બ ચાલુ કરી શકાય? તો વિદ્યુત પરિપથની અંદર કળની સ્થાને સ્વિચ, સેફ્ટી પિન વગેરે જેવી વસ્તુઓનો ઉપયોગ કરી બલ્બ ચાલુ કરી શકાય. બલ્બની અંદર ફિલામેન્ટ તરીકે કઈ ધાતુ વપરાય છે? તો બલ્બની અંદર ફિલામેન્ટ તરીકે ટંગસ્ટન ધાતુ વપરાય છે. પ્રશ્ન નંબર ચૌદ, વિદ્યુત ઉપકરણો વાપરતી વખતે કઈ કઈ કાળજી રાખવી જોઈએ?
તો વિદ્યુત ઉપકરણો વાપરતી વખતે તેમાં વાયરો ખુલ્લામાં હોય તેની કાળજી રાખવી જોઈએ. વિદ્યુત તારને અડકવું નહીં, ગરમ થયેલા ફિલામેન્ટને અડકવું નહીં, ખુલ્લા છેડાને અડકવું નહીં, ભીના હાથે સ્વિચ ચાલુ કરવી નહીં. પ્રશ્ન નંબર પંદર, તમારા ઘરમાં વપરાતી બેટરી એટલે કે ટોર્ચનું અવલોકન કરી વિદ્યુત પરિપથની આકૃતિ દોરો. તો આ પ્રકારે તમારે જે ફિલામેન્ટ છે એને દોરવાનો રહેશે. વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે બલ્બ દોરવાનો છે, અહીંથી તારથી જોડવાનો છે. અહીં આપણે જે છે તે એની સ્વિચ એટલે કે કળ મૂકીશું અને અહીં ઋણ અને ધન ધ્રુવ સાથે બેટરી સાથે જોડાણ કરીશું. પ્રવૃત્તિ આપી છે. આકૃતિમાં આપેલા વિદ્યુત પરિપથ તૈયાર કરી તેના આધારે પ્રશ્નોના જવાબ આપવો. તો આ પ્રકારે તમારે ચાલુ કરવાનો છે. આપેલી વિદ્યુત પરિપથમાં વાહક તારનો એક છેડો અલગ કરવાથી બલ્બ પ્રકાશિત થશે કેમ? સમજાવો. તો આપેલા વિદ્યુત પરિપથમાં વાહક તારનો એક છેડો અલગ કરવાથી બલ્બ પ્રકાશિત થશે નહીં, કારણ કે ખુલ્લા વિદ્યુત પરિપથ થઈ જાય છે. આપેલા વિદ્યુત પરિપથમાં જો એક બલ્બ ખરાબ થઈ જાય એટલે કે ઉડી જાય તો બીજો બલ્બ પ્રકાશિત થશે કેમ? સમજાવો. તો આપેલા પરિપથમાં જો એક બલ્બ ઉડી જાય કે બંધ થઈ જાય તો બીજો બલ્બ પ્રકાશિત થતો નથી, કારણ કે આ પરિપથમાં શ્રેણી જોડાણ છે. પ્રશ્ન નંબર અઢાર, વિદ્યુત પરિપથના આ જોડાણને કયા પ્રકારનું જોડાણ કહેવાય છે? તો વિદ્યુત પરિપથના આ જોડાણને શ્રેણી જોડાણ કહેવાય છે. પ્રવૃત્તિ આપી છે. આકૃતિમાં આપેલો વિદ્યુત પરિપથ તૈયાર કરી તેના આધારે પ્રશ્નોના જવાબ લખો. તો પ્રશ્ન મિત્રો ઓગણીસથી પ્રશ્ન એકવીસ. તો આપેલા વિદ્યુત પરિપથમાં કોઈ પણ એક બલ્બનો છેડો અલગ કરવાથી બીજો બલ્બ પ્રકાશિત થશે કે કેમ? સમજાવો. તો આપેલા પરિપથમાં એક બલ્બનો છેડો અલગ કરવાથી બીજા બલ્બ પ્રકાશિત થશે, કારણ કે આપેલું જોડાણ સમાંતર જોડાણ છે. પ્રશ્ન નંબર વીસ, આપેલા વિદ્યુત પરિપથમાંથી કોઈ એક બલ્બ ખરાબ થઈ જાય કે ઉડી જાય તો બીજો બલ્બ પ્રકાશિત થશે કે કેમ? સમજાવો. તો આપેલા વિદ્યુત પરિપથમાંથી કોઈ પણ એક બલ્બ ઉડી જાય કે બંધ થઈ જાય તો બીજો બલ્બ પ્રકાશિત થશે, કારણ કે આપેલું જોડાણ એ સમાંતર જોડાણ છે. પ્રશ્ન નંબર એકવીસ, વિદ્યુત પરિપથના જોડાણને કયા પ્રકારનું જોડાણ કહેવાય છે? તો આ જોડાણને સમાંતર જોડાણ કહે છે. પ્રશ્ન નંબર છ, માગ્યા મુજબ પ્રશ્નોના યોગ્ય જવાબ આપો. તો નીચે આપેલા સાધનોનો ઉપયોગ કરીને વિદ્યુત પરિપથ તૈયાર કરો. તો આ પ્રકારે મિત્રો આપણે આકૃતિ દોરેલી છે, તમારે પણ આ પ્રકારે આકૃતિ દોરવાની રહેશે. પ્રશ્ન નંબર ત્રેવીસ, વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરના ઉપયોગ કરી ઉપયોગ થતો હોય તેવા સાધનોની આપણે યાદી બનાવવાની છે. તો ઇસ્ત્રી, સગડી, હેર ડ્રાયર, ગ્રીઝર, હીટર વગેરે સાધનોની અંદર વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર અસરનો ઉપયોગ થાય છે. પ્રશ્ન નંબર ચોવીસ, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર આધારિત વ્યવહારમાં ઉપયોગ થતો હોય તેવી સાધનોની યાદી. તો વિદ્યુત ઘંટી, ડોરબેલ વગેરેમાં વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર આધારિત વ્યવહારમાં ઉપયોગ થતો હોય તેવા સાધનો છે. પ્રશ્ન નંબર પચીસ, વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરનો વ્યવહારમાં તમે ક્યાં ક્યાં ઉપયોગ કરી શકો છો? તો વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરનો વ્યવહારમાં અમે ઇસ્ત્રીમાં, સગડીમાં, હીટરમાં વગેરેમાં ઉપયોગ કરીએ છીએ. પ્રશ્ન નંબર છવ્વીસ, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરનો વ્યવહારમાં તમે ક્યાં ક્યાં ઉપયોગ કરી શકો છો? તો વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરનો વ્યવહારમાં અમે ડોરબેલમાં ઉપયોગ કરી શકીએ છીએ. પ્રશ્ન નંબર સત્યાવીસ, નીચેની આકૃતિમાં દર્શાવેલી વિદ્યુત પરિપથમાં બલ્બ એનો ફિલામેન્ટ તૂટી જાય તો કયા બલ્બ જે છે તે ચાલુ રહેશે? તો વિદ્યુત પરિપથની અંદર બલ્બ એનો ફિલામેન્ટ તૂટી જાય તો બલ્બ સી ચાલુ રહેશે. વિદ્યુત ઘંટડીનો સિદ્ધાંત જણાવો. તો વિદ્યુત ઉર્જાનો વિદ્યુત ચુંબકમાં રૂપાંતર કરે છે. પ્રશ્ન નંબર મિત્રો ઓગણત્રીસ, તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા તેની આસપાસ કયું ક્ષેત્ર નિર્માણ પામે છે? તો તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા તેની આસપાસ ચુંબકીય ક્ષેત્ર જે છે તે નિર્માણ પામે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે સંપૂર્ણ જે ભણ્યા તેની વાત કરીએ તો વિદ્યુત પ્રવાહની તેની અસરોમાં આપણે વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરો ભણ્યા. જ્યારે તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો હોય ત્યારે તે ગરમ થાય છે, તેને વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર કહે છે. ઇલેક્ટ્રિક રૂમ હીટર અને રસોઈ માટે વપરાતા ઓવનમાં તેનો ઉપયોગ થાય છે. આ ઉપકરણ તારનું ગૂંચળું ધરાવે છે, જેને આપણે એલિમેન્ટ કહીશું, જેને વિદ્યુત ઉપકરણ સાથે જોડતા એલિમેન્ટ ગરમ લાલચોળ થાય તો તે તેમાંથી ઉષ્મા જે છે તે મિત્રો ઉત્પન્ન થાય છે. જ્યારે વિદ્યુત ચુંબકની વાત કરવામાં આવે તો જ્યારે તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય ત્યારે તે ચુંબક તરીકે વર્તે છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના જો આગળના પાઠનું સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીંયા પેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મિત્રો સોલ્યુશન મેળવી શકશો અને તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં.